Banaskantha જિલ્લાના ડીસામાં એક અનોખું અને ગૌરવભર્યું દ્રશ્ય જોવા મળ્યું છે, જ્યાં એક જ પરિવારના પિતા અને પુત્રે દેશ સેવામાં પોતાની ફરજ નિભાવતા સમાજનું માથું ઊંચું કર્યું છે. બનાસકાંઠામાં પોલીસ બેડામાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર કેવળભાઈ ગલાલભાઈ પુનડિયાએ તેમની નિષ્ઠાવાન સેવાઓ બદલ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે જીવદયા રક્ષક તરીકે સન્માનિત કરવામાં આવ્યા. તે જ સમયે તેમના પુત્ર આકાશ પુનડિયાને બીએસએફના બુટ કેમ્પમાં ભાગ લઈ દેશ સેવાની ભાવના સાથે પોતાનું યોગદાન આપ્યું છે. આ પિતા પુત્રની જોડીએ સમગ્ર બનાસકાંઠા અને ડીસાનું ગૌરવ વધાર્યું છે. બનાસકાંઠાના ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર કેવળભાઈ ગલાલભાઈ પુનડિયાએ અબોલ જીવોની હેરાફેરી રોકવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. રાત દિવસ ખાખી વર્દી ધારણ કરીને તેમણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરી છે. આ ઉત્તમ સેવાઓ બદલ તેમને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બીજી તરફ તેમના પુત્ર આકાશ પુનડિયા, જે ડીસા રસાણા ખાતેની બીસીએ કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે, તેમણે બીએસએફ દ્વારા આયોજિત ત્રણ દિવસીય બૂટ કેમ્પમાં કોલેજ પ્રિન્સિપાલ ગોપાલભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ ભાગ લીધો હતો. જો કે સુઈગામ બોર્ડર પર યોજાયેલા આ કેમ્પમાં શારીરિક તાલીમ તથા રૂટ માર્ચ, સીમા દર્શન અને દેશભક્તિની પ્રવૃત્તિઓનો અનુભવ મેળવ્યો હતો. બીએસએફ અધિકારીઓ દ્વારા તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પિતા અને પુત્ર બંને પોતાની સેવા દ્વારા સમાજ માટે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક તરફ ખાખીની સેવા અને બીજી તરફ સરહદ પર દેશભક્તિનો સંદેશ. આમ ડીસાના પિતા પુત્રની જોડીએ સમગ્ર સમાજને ગૌરવ અપાવ્યું છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.